આજકાલની જનરેશનનો જે સહન શક્તિની જો પાવર હતો, જેને ટોલરન્સ પાવર આપણે અંગ્રેજીમાં કહીએ છીએ, આ ટોલરન્સ પાવર બિલકુલ નાબૂદ થઈ ગયો છે. વ્યક્તિને ખબર નથી કે depression એટલે શું છે. depression એ નાની સૂની બાબત નથી. એક સૌથી મોટી સમસ્યા એ આવે છે, એ છે ફેમિલી ઇસ્યુઝ અને ફેમિલી એડજસ્ટમેન્ટ. માણસની અંદર જે આત્મહત્યા વૃત્તિ જન્મે છે, એ પ્રકારના વિચારો જન્મે છે, તો એ depression.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarthmanthan. મિત્રો, આજકાલ જે રીતે સુસાઇડના કેસીસ વધી રહ્યા છે, જે રીતે depressionના કેસીસ સામે આવી રહ્યા છે, કોઈ એકદમ સ્ટ્રેસમાં હોય એવી ઘટનાઓ સામે આવી રહી છે, ખાસ કરીને યંગસ્ટર્સ અને સ્કૂલના સ્ટુડન્ટ્સને પણ આ સમસ્યા સતાવી રહી છે, ત્યારે આ બધા વચ્ચે saurashtrauniversityના મનોવૈજ્ઞાનિક ભવને જે તારણો કાઢ્યા, જે સર્વે કર્યા, તેની અંદર એક ચોંકાવનારી વાત સામે આવી હતી કે 10માંથી દર 8મી વ્યક્તિ એ માનસિક રીતે અસ્વસ્થ છે. આ સમગ્ર મામલે ચર્ચા કરવા માટે saurashtrauniversityના મનોવૈજ્ઞાનિક ભવનના ડોક્ટર યોગેશ જોગસણ મારી સાથે જોડાયા છે. તેમની સાથે આપણે વાત કરવી છે અને જાણવું છે કે આ પરિસ્થિતિ એ કઈ રીતે અત્યારે આપણો આખો સમાજ એ ભોગવી રહ્યો છે. સૌપ્રથમ સાહેબ, આપનું આ ચર્ચામાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
સાહેબ, ત્યાંથી જ મૂળથી શરૂઆત કરવી છે. માનસિક સ્વાસ્થ્ય માટે આપણે કેટલા અવેર છીએ?
શરૂઆતમાં એવું હતું કે કોરોના પહેલા, કોરોનાની એક પોઝિટિવ ઇમ્પેક્ટ એ આવી આપણા બધા ઉપર કે કોરોના પહેલા કોઈ વ્યક્તિ એ માનસિક રીતે બીમાર છે એવું સ્વીકારવા તૈયાર નહોતા.
તૈયાર ન
કોરોના પછી લોકોને એવું થયું કે ભાઈ, જેવી રીતે શારીરિક સ્વાસ્થ્ય આપણા માટે મહત્વનું છે, એનાથી વધારે એ માનસિક સ્વાસ્થ્ય આપણા માટે મહત્વનું છે. અને લોકો સ્વીકારતા થયા, સ્વીકારતા થયા, એટલા માટે જ કોરોનાના આટલા સમય પછી પણ અમારું જે કાઉન્સેલિંગ સેન્ટર જે છે, સેન્ટર એ ખાલી નથી પડ્યું.
સોશિયલ મીડિયા પર જ આ પ્લેટફોર્મ પર જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે કદાચ તમે પણ એ માર્ક કર્યું હશે અને હું પણ એ માર્ક કરું છું કે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકની અંદર જ્યારે શોર્ટ્સનો, રીલ્સનો આ જમાનો ચાલે છે, દર કદાચ 5-10 રીલ્સ તમે જુઓ, એમાંથી તમને 10માંથી કદાચ 5 રીલ્સ તો એવી જોવા મળે જ કે જ્યાં કોઈ વ્યક્તિ પોતે એકલતાની વાત કરે, પોતે ફ્રસ્ટ્રેશનની વાત કરે, અસંતોષની વાત કરે, એ ચાહે રિલેશનશીપની વાત હોય, એ મિત્રતાની વાત હોય કે પછી પરિવારની વાત હોય.
યસ યસ
તો આ બધા વિષયોની અંદર મૂળ ક્યાંથી શરૂઆત થતી હોય છે અને એ ઓળખી કેવી રીતે શકાય?
બહુ બહુ તમે સારો અને ઉપયોગી સવાલ લોકો માટે કરેલો છે. તો હું તમારા દર્શકો મિત્રો જે છે એ લોકોને કહેવા માંગીશ કે ચાર બાબતો સમજવા જેવી છે, કારણ કે ચાર બાબતનો તફાવત આપણને ખબર નથી. પહેલી બાબત કઈ છે? તો મોટા ભાગે એ આપણે ચિંતાની વાત કરતા છે. તો ચિંતા કેવી છે કે ચિંતા જે છે એ ભવિષ્યલક્ષી હોય છે.
ચિંતા એ ભવિષ્યલક્ષી હોય. આજથી 5 વર્ષ પછી મારે આમ નહીં થાય તો, મારા દીકરા દીકરી મોટા થશે અને એને હું પરણાવી શકું એટલો મારા આર્થિક મારી પાસે નહીં હોય તો, હું ભણું છું અને ભવિષ્યમાં મને જોબ નહીં મળે તો, આ બધા પ્રકારની ચિંતા છે. અને ચિંતાને નકારાત્મક રીતે એ જે આલેખીએ છીએ એ પણ ખોટું છે. સાયકોલોજીના કેટલા બધા અભ્યાસો એવું કહે છે કે અમુક માત્રાની અંદર ચિંતા હોય એ જરૂરી છે. એ ચિંતા એ આપણા વ્યક્તિત્વને, આપણી જાતને કંટ્રોલ કરે છે. દાખલા તરીકે મને એવી ચિંતા હોય કે આવતીકાલે મારું વ્યાખ્યાન છે અને એમાં હું સારું નહીં બોલી શકું તો શું હું કરીશ? તો એ ચિંતા છે એટલા માટે હું રાત્રે મારું વ્યાખ્યાન છે તેમ છતાં હું આટલા વર્ષનો મને અનુભવ છે તેમ છતાં હું વાંચવા બેસીશ. તો એ વાંચવા બેસવાનું જે કાર્ય મને મારી પાસે કરાયું, કોણે કરાયું છે? ચિંતાએ કરાયું છે.
એ ચિંતા બરાબર છે.
એટલે એવી પ્રકારની હકારાત્મક ચિંતા છે એ ઓકે, પણ અકારણની ચિંતા છે કે જેમાં કોઈ વાસ્તવિકતા નથી તેમ છતાં પણ જે ચિંતિત છે એ કંટ્રોલ નથી, તો એ પ્રકારની એ નકારાત્મક ચિંતા છે.
ફ્યુચરિસ્ટિક, જેના પર આપણો કોઈ કંટ્રોલ નથી, જે આપણે કરી નથી શકતા,
એટલે ચિંતા એ ભવિષ્યલક્ષી હોય છે. બીજો જે ખાસ આજના નવયુવાનો જે શબ્દ પ્રયોગ કરતા હોય છે ને એ છે ફ્રસ્ટ્રેશન, હતાશા. હતાશા ક્યારેય વર્તમાન સમયમાં ન હોય. ચિંતા એ ક્યારેય વર્તમાન સમય, ચિંતા એ ભવિષ્યલક્ષી, અત્યારની બિલકુલ ન હોય, એ ભવિષ્યની હોય. અને હતાશા જે છે એ ભૂતકાળની ઘટનાઓના સંદર્ભમાં હોય. દાખલા તરીકે મેં બરાબર પરીક્ષામાં પેપર લખ્યા નથી, પેપર બરાબર ભર્યા નથી અને આજે રિઝલ્ટ આવ્યું છે અને રિઝલ્ટમાં હું ફેલ થયો છું અને જે હું અનુભવું છું એ શું છે? તો એ હતાશા છે. અગાઉની જે કાંઈ મારે પ્રયત્ન કરવા હતા અને એ પ્રયત્ન હું પૂરતા પ્રમાણમાં નથી કરી શક્યો અને મને નિષ્ફળતા મળી છે એટલે હું હતાશ થયો છું. એટલે ચિંતા, હતાશા જે છે એ ભૂતકાળમાં કરેલા આપણા કાર્યોનું પરિણામ છે.
પરિણામ.
ત્રીજી બાબત જે આવે છે stress છે. Stress જે છે એ વર્તમાનને લાગુ પડે છે. દાખલા તરીકે મને અત્યારે તમે પ્રશ્ન પૂછી રહ્યા છો અને મને જવાબ નહીં આવડે તો એ જે હું અનુભવું મનોમન, તો એ Stress છે.
એ stress.
Stress એ વર્તમાન કાળ છે. ભૂતકાળ જે કોણ છે? હતાશા છે. અને ભવિષ્યકાળ જે છે કોણ છે? તો કે એ છે ચિંતા છે. તો આ કાળ સાથે આ ત્રણેય બાબતને લેવા દેવા છે. ચોથી બાબત જે છે કે જેના વિશે લોકોએ માત્ર એક ફેશન બનાવી દીધી છે એવો શબ્દ પણ હું વાપરી શકું, કારણ કે વ્યક્તિને ખબર નથી કે depression એટલે શું છે. depression એ નાની સૂની બાબત નથી. તમને મૂડ સ્વિંગને depression ન માની લે. મૂડ સ્વિંગ એટલે એવી બાબત કે તમે આ બહારથી આવો છો, આવીને 5 મિનિટ બેઠા ને તમે થોડી વાર એવું થયું કે ખબર નહીં મજા નથી આવતી, એ 5-7 મિનિટ, તો એ depression નથી, એ મૂડ સ્વિંગ છે.
અચ્છા, નથી ગમતું, નથી મજા આવતી,
અને મૂડ સ્વિંગ જે છે એના કારણો ઘણા બધા પ્રકારના, એની ચર્ચા આપણે પછી ક્યારેક રાખશું. પણ મૂડ સ્વિંગ છે કોઈ પણ માણસની અંદર આવી શકે. મૂડ સ્વિંગ અલગ વસ્તુ છે અને જે depression જેને કહીએ છીએ, depression એ લાંબા ગાળાની આખી પ્રક્રિયા છે. જે વ્યક્તિ વારંવાર એના કાર્યની અંદર નિષ્ફળ જતી હોય, જે વ્યક્તિ વારંવાર કોઈ કાર્યની શરૂઆત કરે અને કાર્યની શરૂઆતની અંદર જ એને સફળતા પ્રાપ્ત ન થાય, સતત નિષ્ફળતા નિષ્ફળતા, સતત ઉપેક્ષાઓ અને સતત એ લોકોના મેણા ટોણા એને સાંભળવા મળતા હોય, આવો લાંબા ગાળાનો પીરિયડ હોય, એ વ્યક્તિ જે છે એ depression તરફ જતી હોય છે.
સાંભળો, એ ડિપ્રેશનમાં આવે,
અને depression જે છે એ નાની વસ્તુ નથી, ખૂબ મોટી બાબત છે, જેને આપણે એક ફેશનના શબ્દ તરીકે ઉપયોગ ન લેતા એના પ્રત્યે વધારે ગંભીરતાથી વિચારવાની અને એના તરફ વધારે અવેર થવાની જરૂર છે. કારણ કે depression જે સુસાઇડ ટેન્ડન્સીનો ડેવલપમેન્ટ જો કંઈ થતો હોય તો એ ડિપ્રેશનમાંથી થાય છે.
એ ક્યાંથી
માણસની અંદર જે આત્મહત્યા વૃત્તિ જન્મે છે, એ પ્રકારના વિચારો જન્મે છે, તો એ depression. કારણ કે ડિપ્રેસિવ માણસ શું કરે છે? તો કે લગભગ એનું કોમ્યુનિકેશન જે છે ઓછું કરી નાખે છે, બીજાની સાથે વાતચીત નથી કરતો, એને કોઈ પણ સિચ્યુએશન છે એને ગમતી નથી, એના રસના વિષયો જે છે એ પણ એ ધીમે ધીમે ઓછા કરવા માંડે છે, લોકોની સાથે હળવા મળવાનું બંધ કરી દે છે અને એક પ્રકારની એકલતાની સુનમૂન અવસ્થામાં એ આવી જાય છે, અને જે ખૂબ ડેન્જર છે. એટલે depression જે છે એ ખાસ દર્શકોને ખાસ એ કહેવાનું કે depression એ લાંબા ગાળાની પ્રક્રિયા છે અને ખૂબ ગંભીર છે. તો જ્યારે જ્યારે એવું લાગે કે કોઈ મારા સગા કે કોઈ મારા મિત્ર કે એ પહેલાં જેવું કોમ્યુનિકેટ મારી સાથે નથી કરતા, સરખી વાતચીત નથી કરતા, અથવા તો એ એના શોખ, એના દિનચર્યા, આ બધામાં પરિવર્તન આવી ગયું છે, ઇવન એની હાલવા ચાલવાની અને એની વ્યક્તિગત શૈલીઓ જે છે એમાં પણ પરિવર્તન આવ્યું, ત્યારે સમજી જવું કે ક્યાંક ને ક્યાંક ડિપ્રેશનને લગતું છે ને એ બાબત એ થોડી ગંભીર છે.
એ ડિપ્રેસ્ડ છે,
તો કોઈને કોઈનો સંપર્ક કરવો જોઈએ, કોઈ સાયકોલોજીસ્ટનો સંપર્ક કરવો જોઈએ, કોઈ જે આપણા સાયકોલોજીસ્ટ છે એનો સંપર્ક કરવો જોઈએ, અથવા તો જે મનોવિજ્ઞાન જાણે છે એવા કોઈ તજજ્ઞ હોય તો એનો ઉપયોગ, એનો સંપર્ક કરી અને જો એની સાથે મુલાકાત કરવામાં આવે તો આ વ્યક્તિનું જે depression છે એ ઘટાડી શકાય અને જે ભવિષ્યમાં જે અણબનાવ બનવાની શક્યતા છે એને આપણે રોકી શકીએ.
ટાળી શકે. તમારે અહીંયા કેમ્પ તમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છો, તેની અંદર લોકો આવી રહ્યા છે, યુવાનો પણ આવી રહ્યા છે.
જી જી,
મહદઅંશે કઈ સમસ્યા એ તમારી પાસે લઈને આવે છે જેનું નિરાકરણ તમને પણ કોઈ વખત એમ લાગતું કે આ તો સાવ ઇઝી છે અથવા તો એ જાતે કરી શકે એમ છે, છતાં પણ અમારી પાસે આવે છે, અને કોઈ એક્સપિરિયન્સ તમને કે જે ખૂબ જ અલગ પ્રકારનું હોય અથવા તો એ વ્યક્તિ એવો તમને અનુભવ થયો હોય એ વ્યક્તિનો?
અલગ. આજકાલ એક સૌથી મોટી સમસ્યા એ આવે છે, એ છે ફેમિલી ઇસ્યુઝ અને ફેમિલી એડજસ્ટમેન્ટ.
ઓકે,
પોતાનો મિત્ર એને ગમે એટલી એની સાથે તોછડાઈથી કે એની સાથે રૂડ બિહેવિયર કરીને એની સાથે બિહેવિયર કરશે તો એ બાળકને એની તકલીફ નથી. એ કિશોર હોય, યુવાન હોય કે પીઢ વ્યક્તિ હોય, એને એને મિત્ર સાથેના આવા કોઈ પણ બિહેવિયરથી એને કોઈ પણ તકલીફ નથી, પણ મમ્મીએ મારી સાથે કેમ આવું કર્યું, પપ્પાએ આવું કેમ કર્યું, પરિવારના સભ્યોએ આવું કેમ કર્યું, એટલે પારિવારિક ઇસ્યુ અને એમાં ખાસ કરીને એડજસ્ટમેન્ટ જે છે, આ બાબત એ આજકાલના યુવાનોને સૌથી વધારે સતાવે છે.
બરાબર,
યુવાનો માત્ર નહીં પણ મોટી ઉંમરના લોકોને પણ. એમાંય ખાસ કરીને માતા પિતા તરફથી જ્યારે બાળકોને ઠપકો દેવામાં આવે છે, કંઈક કહેવામાં આવે છે, તો એ આજનું યુવાધન, એ આજના તરુણો એને સહન કરી શકતા નથી. એટલે મોટા ઇસ્યુઝ જો તમે જે પ્રશ્નો કરે એ પ્રમાણે હું જવાબ આપું તો મોટા ઇસ્યુઝ જે છે ને એ આજકાલની જનરેશનનો જે સહન શક્તિની જો પાવર હતો, જેને ટોલરન્સ પાવર આપણે અંગ્રેજીમાં કહીએ છીએ, આ ટોલરન્સ પાવર બિલકુલ નાબૂદ થઈ ગયો છે. ના સાંભળવાની આદત નથી, કોઈ એને ઠપકો આપે એ એનાથી સહન થતું નથી. હું કરું છું એ બધું સાચું જ કરું છું, આ પ્રકારની એની જે માનસિકતા. અને આ બધાની પાછળ પરિવારને, માતા પિતાને તો બધું ખરું, પણ આપણું જે સોશિયલાઇઝ સામાજિકરણ જે છે, સમાજે એને જે ચિત્ર દેખાડ્યું છે, સમાજે એને જે ખોટી ખોટી કે કેટલીક વાહવાહી કરી છે, અને જે આપણું શિક્ષણની અંદર પણ એને જે ગુણની સાથે જોડી દેવામાં આવ્યું છે કે ભાઈ કેટલા માર્ક્સ આવ્યા, એ બધી બાબતો જે છે એ ક્યાંક ને ક્યાંક બાળકને ડિસ્ટર્બ કરે છે. અને એ હું એટલે પોતાની જાતને એટલું બધું પ્રાધાન્ય આપી દે છે કે એને કોઈ પણ ઘર પરિવારના વ્યક્તિઓ નાનો મોટો ઠપકો આપે તો પણ એ સહન નથી કરી શકતો, અને મોટાભાગના ઇસ્યુઝ જે છે એ શરૂ થાય છે.
અંતિમ સવાલ પૂછવા માંગુ છું સાહેબ, આટલા બધા કેસીસ આપના સુધી આવે, આટલા બધા લોકોનું કાઉન્સેલિંગ કરવાનું આવે, કેમ્પ પણ ચાલી રહ્યો છે, એમાં પણ અલગ અલગ પ્રશ્નો આવે. એઝ અ સાયકોલોજિસ્ટ જ્યારે તમારી પાસે આ બધું જ ભેગું થઈ જાય, તમે બધા જ લોકો આમાંથી બહાર નીકળવા તમે શું કરો?
પહેલા તો અમે બહાર નીકળવા માટે
અથવા તો જરૂર પડે નીકળવાની, તમને પણ જરૂર પડે કે ના પડે?
યસ, 100%. કારણ કે ડોક્ટર હોય એટલે એને તાવ ના આવે એવું ન હોય, એને ક્યારેક તાવ આવે, એને ક્યારેક ઘાવ વાગે તો એને ટાંકા લેવા પડે. એ એક માણસ છે. એટલે એક સાયકોલોજીસ્ટ છું હું, મનોવૈજ્ઞાનિક છું, એ બધી વાત સાચી, મનોવિજ્ઞાનનો અધ્યાપક છું, ઘણા બધા લોકોનું માર્ગદર્શિત કરી શકું એમ છું, બધી વાત સાચી, પણ હું સાથે એક માણસ છું. તો માણસ છું ત્યારે શું તો કે મારા પણ ઇમોશન હોય, મારી પણ લાગણી હોય, મને પણ ક્યાંક ખોટું લાગે, મને પણ ક્યાંક સારું કરવું હોય, મારાથી સારું ન થયું હોય, હું ક્યાંક સફળ થવાને બદલે નિષ્ફળ થયો. આ બધી બાબતોની સાથે કેટલા બધા લોકોની પીડાઓ, કેટલા બધા લોકોનું દુઃખ, આ બધું સાંભળ્યું હોય, આટલું બધી નકારાત્મકતા હોય, અને એ વચ્ચે પણ મારે જ્યારે મારી જાતને સંભાળવાની હોય એટલે પહેલા વહેલા હું શું કરું? તો કે પહેલા વહેલા હું નિર્મળ મને ઈશ્વરનું નામ લઉં.
બીજા નંબરમાં હું શું કરું? તો કે હું સમસ્યાને સમસ્યા પૂરતી જ રાખું, હું મારા સુધી પહોંચાડવા નથી દેતો. માની લો કે તમે વાત લઈને આવે કે ભાઈ, મારા ઘરમાં આટલા આટલા ઇસ્યુઝ છે, તો એ ઇસ્યુઝને હું સોલ્યુશન કેમ કરું, ઉત્તર મારી પાસે શું છે, એ સમસ્યાને હું મારા મનમાં કે હું મારામાં પેસવા નથી દેતો. તો આવા બધા પ્રકારની કેટલીક બાબતો સાથે કેટલોક આનંદ ઉલ્લાસ કરવો. અમે લગભગ અઠવાડિયામાં એક વખત ઇવન ડિપાર્ટમેન્ટની અંદર અમે કંઈક ને કંઈક નાનો એવો ઉત્સવ કરીએ, આનંદ કરીએ, છોકરાઓની સાથે એ મોજ મજા કરીએ. સાંજે અમે 4, 5, 10 મિત્રો છીએ, બધા ભેગા થઈએ, આનંદમાં રહીએ, બસ આ જ કરવાનું. કારણ કે આમાં આ એવા પ્રકાર કે રસી લઈ લેવાની, રસી લઈ લીધી હોય પછી તમને કોઈ પણ પ્રકારનો રોગ જે છે થવાની. અને રસી કઈ છે? તો કે આપણી અંદરના હોર્મોન્સ જે છે, જે હકારાત્મક છે, કે જે તમને હેપીનેસ ડોઝ તમારી અંદર ઉત્પન્ન કરે છે, તમને સુખ આપે છે. તો આવા હોર્મોન્સ ઉત્પન્ન કરવા માટે તમે વધારે વધારે ખુશ રહો, બીજાની સાથે ખુશ રહેવાના પ્રયત્ન કરો અને બીજાને ખુશ રાખ્યા પછી એક પ્રકારનો સંતોષનો ઓડકાર લ્યો.
આપણી સાથે ડોક્ટર યોગેશ ચોકસન જોડાયા, તેમનો ખૂબ ખૂબ આભાર અને ફરીથી આ જ પ્રકારની નવી વાત અને નવા મુદ્દા સાથે મળતા રહેશું, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarthmanthan સાથે. નમસ્કાર.